તો હેલો મિત્રો, welcome back to my another video. તો આજ આપણે છીએ વાડીએ અને જે કામ મેં મારી જિંદગીમાં નથી કર્યું એ કામ પહેલી વાર કર્યું છે. ત્યારે હું આવ્યો છું પાણી વાળવા. કોઈ દી જિંદગીમાં પાણી નથી વાર્યું, આજ પહેલી વાર પાણી વારશું આપણે. મિત્રો, લાઇટ વહી ગઈ છે. આ વાદળા જે છે ને, તમને હરખા બતાવું, આજ કંઈક અલગ જ રંગમાં દેખાય છે. વરસાદ ના આવે એ જોવું પડશે. તો કે આપણા હાથમાં તો કંઈ છે નહીં, બધું ઉપરવાળાના હાથમાં છે યાર. તો મિત્રો, એક કલાક થઈ ગઈ છે, હજી સુધી લાઇટ આવી નથી. કેદી આવશે લાઇટ? કામ તો બે કલાકનું જ છે, પણ હવે લાઇટ કેદી આવશે? કોઈ દી કર્યું ન હોય ને એટલે બર તો બહુ પડે. પાછો વિષય બહારની વાત છે. વધારે તડકો નથી તો સારું છે, પવન છે. તો મિત્રો, એક ખુશીની વાત આપણે એ એક છે કહેવાની હતી મારે, કેટલા ટાઈમથી આ વિચારતો હતો કે હવે કહી દઉં ખુશીની વાત. તો ખુશીની વાત એ છે કે પાવર આવી ગયો છે, પાણી ચાલુ થઈ ગયું. દોઢ કલાક જેવું થયું, દોઢ બે કલાક. ખરેખર બહુ બર પડે હે, ખેતી અઘરી છે દોસ્ત. ખોટા આપણે ફાંકા લઈને ફરીએ કે થઈ જા થઈ જા, કાંઈ નથી. જે કરે છે એને સલામ છે. બાકી નવા જે એમ કહે છે કે આપણે હવે ખેતીમાં ઉતરવાનું, મારા જેવા કામ નથી. થઈ જાય પણ હાઈ ગયા પછી હું અહીં ન રહીએ ને, મારું કહેવાનું એમ. તો ખેતી કરે એને ધન્યવાદ છે મારા તરફથી યાર.
તો મિત્રો, આજે આપણે પાણી પૂરું કર્યું ખરા. હા, ગમે એમ કરીને આવડે ના આવડે એ પછીની વાત છે, બાકી એકવાર પૂરું કર્યું. બસ હવે ગયણા ગાંઠા છે ત્રણ ચાર નાકા, ઘણું પતાવી લઈએ. મળીએ પછી આગળ. નાવાનો દેશી સ્વિમિંગ પુલમાં નાવા જવું છે, દેશી સ્વિમિંગ પુલમાં નાહવું હવે. તો આગલા વિડીયોમાં બતાવ્યું બતાવ્યું કે અમે સેલિબ્રેશન કઈ રીતે કર્યું. તો મારું કહેવાનું હતું કે તમારે કોઈને એવું સેલિબ્રેશન કરવું હોય અથવા તો તમારાથી કંઈ એડજસ્ટ ના થતું હોય તો તમે અમને કહી શકો, અમે એક બધું તમારું સેટિંગ કરાવી દઉં. અથવા તો તમારાથી પહોંચાય એમ ના હોય તો અમે જઈ આવશું. પણ થોડુંક તમારી ખુશી બીજા લોકો હારે સેલિબ્રેટ કરો કે જે લોકોને આપણા થકી થોડીક ખુશી થાય એમ. તો મિત્રો, આપણું પાણી પતી ગયું છે. હવે હવે જઈએ છીએ આપણે ઘેર. આપણું કામ થઈ ગયું પૂરું. હવે મારો ભાઈ પાણી વારશે. જ્યાં અહીંયા ખુરશી ઢારીને બેઠા. હવે આ છે અમારું દેશી સ્વિમિંગ પુલ. તો આવી ગયા છીએ અમે દેશી સ્વિમિંગ પુલે. મારું દેશી સ્વિમિંગ પુલ.
ઓ, આ તો બહુ ઊંડું છે તની.